મુંબઈની અંદર કબૂતરને સૈણ નાખવાનો બેન્ડ છે, દિલ્હીમાં કૂતરાઓને ખવડાવવાનો બેન્ડ છે. જો આ લોકો માણસ માટે હાનિકારક છે સમજી છી, તો ન્યાય બધા માટે સમાન હોવો જોઈએ. ઈશ્વરે જો અહીંયા મોકલા છે તો એને પણ અહીંયા રહેવાનો હક છે. જો તમાકુમાં તો એમાં ઝેર છે, તો એ હાનિકારક નથી, કેસરયુક્ત છે. વાહ, આની અંદર આની અંદર આ આ કયા શરબતની બોટલું છે? આ સાટવાથી હાનિકારક નથી? માણસ મરી નથી શકતો? માણસને આમાં પણ હાનિકારક છે. તો આની અંદર સાહેબ ટેક્સ આવે છે એટલે સાનમુના બધા બેઠા છે, તેજુરીમાં પૈસા આવે છે, ઓમાં કાંઈ મુદ્દે આવતું નથી રૂપિયાનો. દીપડા છે, સિંહ છે, એ અમને ખેડૂતોને હેરાન કરે છે, તો એ મારા વાલા એ હાનિકારક કાંઈ નથી, આ બધું હાનિકારક છે. કૂતરાઓને ખવડાવો, પારેવાને ખવડાવો, એ હાનિકારક છે. એમાં પણ એવું લખી નાખો કે પક્ષીને ખવડાવવાથી હાનિકારક છે, જેને ખવડાવવું છે ખવડાય છે, ન ખવડાવો એને મુબારક. કૂતરાઓને ખવડાવવાથી હાનિકારક છે, તો એમાં ખવડાવો તો ખવડાવે, ન ખવડાવે એને મુબારક. સમાન દ્રષ્ટિએ ન્યાય હોવો જ જોઈએ, કારણ કે અમે સખત વિરોધ કરીએ છીએ. જે જીવોને જીવદયા છે એ નાખવાના જ છે, કોઈ માટે કોઈ જીવ હાનિકારક છે જ નહીં. અને અમે કીધું એમાં કોઈ હાનિકારક હોય તો એ બધું બંધ કરી દો, બેન્ડ મારી દો મારા વાલા, બધુંય હાનિકારક છે માણસ માટે. આ પણ કેન્સરનું નોતરું આપવા વાળું છે. તો ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી મળશે કરવા ફરીથી. પહેલાં આપણા બાપ દાદા ખેતી કરતા જ, અત્યારે આ બધીની જરૂર છે. શું કરવાને કે આનું ઉત્પાદન નગર ઓછું આવે, ખેડૂતોને એક તો ભાવના માલના ભાવના પૈસા મળતા નથી.